શરૂઆત કરું છું મિત્રો દૂધીથી.
અને એક મોટી બે દૂધીનું બનાવ્યું છે એવું છે. જો તેલ છે ને હેઠે રહી જાય છે એવું છે આમાં.
દૂધી આપણે કઈ ભાઈતી ના પાડે.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
શરૂઆત કરું છું મિત્રો દૂધીથી. કેમ છો મિત્રો બધા? મજામાં ને? મજામાં દેશો, મજામાં છું. Welcome to my YouTube channel Chirag Jethava વ્લોગમાં. અત્યારે મસ્ત મજા ને મિત્રો, આપણે ઘરે જ છીએ અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આજે તો એક અદ્ભુત કાકી અને વ્લોગ છે, તો ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો. કેમ કે મિત્રો થોડી ઘણી તમને થંબલ અને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે એવું છે. તો અત્યારે આપણે ઘરે છીએ અને જો મસ્ત વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આમ તો તમને ખબર પડી જ ગઈ છે, કેમ કે શરૂઆત જ દૂધીથી કરી, તો દૂધીમાંથી આજ કાંક બનાવવાનું છે, હું બનાવવાનું છે એ આગળ આગળ તમને ખબર પડી જશે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને subscribe કરતા જજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. તો લાઈક, શેર, subscribe કરી દેજો. ચલો તો આપણે હે ને ફાઇનલી ઘરે છીએ અને કોઈ જગ્યાએ તો આપણે હે ને જો આ હે ને તમને આ શું છે? દૂધી. એટલે ખબર તો પડી ગઈ છે દૂધી. તો મેં દૂધીનું શાક અને દૂધી આપણે બહુ ભાવતી નથી દૂધી, કેમ તો જોવી દૂધીમાંથી આજે કાંઈક અલગ વાનગી બનાવવાની છે અને હું બનાવવાનું છે એ તમને આગળ આગળ ખબર પડાડે છે. પણ એ આપણને ભાવે છે કે નહીં એ જોવાનું છે. કેમ કે દૂધીનું શાક ના ભાવતું, પણ દૂધીમાંથી બનતી વાનગી એટલે હું બનાવી તો તમને ખબર પડી જ જાય આગળ હું ભાવે છે કે નહીં. તો આને પહેલાં શું કરવાનું હોય છે આગળ ચાલો દેખાડું. મસ્ત મજાનો એવી રીત એમાં હે ને આ દૂધી હોય છે, એવી રીતની બે હોય છે, એવી રીતનું હે ને આ મિત્રો આપણે પહેલાં ન બનાવી શકીએ, કેમ કે પહેલાં આપણે જે બનાવી નાખ્યું ને એ છેલ્લે આવી છે અને આ છેલ્લે બનાવવાનું એવું હોય, કેમ કે ભૂલાઈ ગયું વિસલો. પહેલાં જે ભાગ આવે ને દેખાડવાનો એ વીડિયો લે એનો વ્લોગ બનાવતા આપણે ભૂલી ગયા, વિડીયોમાં લેતા સ્કીપ. હવે આ છેલ્લે દેખાડવું એટલે અને એવી રીતનું કરવાનું હોય છે. આ આપણું બધું ખમણી નાખશે, એવી રીતનું કાંઈક ખમણવાનું હોય છે. આમાં હોય છે આની કામની આમાં ખમણી નાખવાની ચાલ ઉછળીને એવું હોય છે. તો ચાલો ખમણી નાખીને પછી આપણે પાછા મળશું, એટલે કે આગળ તમને બધું દેખાડશું. કેમ કે પહેલો ભાગ મિત્રો બનાવતા ભૂલાઈ ગયું હોય એટલે તો થોડી ઘણી મિત્રો સોરી માફ કરી દેજો, કેમ કે ભૂલાઈ ગયું હોય એટલે પછી છેલ્લે છેલ્લે અડધું બન્યું ને પછી યાદ આવ્યું કે આનો વ્લોગ બનાવે મસ્ત લાગે. તો કેમ કે કેવી રીતનું બને ને આગળ આગળ દેખાડે આપણી ફેમિલી મિત્રો, આપણા યુટ્યુબ subscribe મિત્રોને હું બનાવી. તો ચાલો એ દેખાડીશ હવે. કેમ કે આ આપણે ફાઇનલ જો આપણે મસ્ત
તેવી ઉપર જો આ નાખી દીધી છે દૂધી. દુધી નો હલવો બનાવવાનો છે એવું છે. પહેલાં તેલ નાખવાના આવે છે, પછી દૂધી ખમણી નાખવાની. અને પહેલાં તો એ રીતની ધોવાની હોય છે. તો કદરો કેવો નીકળ્યો, હવે કદરો કાઢવો પડે, નકર છે ને દૂધી હા ચોખ્ખો એ રીતનો હોય છે. હવે સડે પછી થાય કેવો બને જોઈએ, પહેલી દાન બનાવી છે એવું છે. જો અત્યારે આપણે સડી ગયો છે અને એવી રીતના આખો છે ને સડી જાય ને તેલમાં પહેલાં શેડવાનું હોય છે દૂધી, એટલે
ખમણી નાખેલું હોય એ દૂધી એના
તેલમાં શેડવાનું હોય છે. જો તમે આ સડી ગયો છે, હવે આમાં દૂધ ને એવું નાખવાનું હોય છે બધું. જોઈ છે જો મસ્ત ફૂલ શેડવી નાખવાની, સમસમાટી બોલે છે એ જો.
આવું કરવું પડે તો આમાં હે ને હલવામાં ઢાંકવાના આવે એટલે આખો બફાઈ બફાઈ જાય એવી રીતે ઢાંકી દેવી ને એટલે હરખો અંદર ચડી જાય અને ઢાંકી દેવાનું એટલે બધો સ્વાદ છે ને બહાર ન વહી જાય અને મસ્ત મસ્ત ચડી જાય એમ હોય એવું હોય બધું.
ટેલી
તો અત્યારે તો હવે છે ને સડી ગયો છે એટલે ઢાંકેલું હતું ને એવું બહાર નીકળી કરી નાખ્યું છે. અને આનો છે ને વાઈસ સેટતા પૂગી ગઈ ખબર, મહાની ઘરે પૂગી ગઈ, મહાની આવી ગયા હલવો ખાઈ આવી ગયા તો એવું છે. અને અત્યારે છે ને હવે તો આ સડે છે.
દૂધ લેતા, દૂધ લેતા દૂધ.
તો હવે મિત્રો દૂધ નાખવાનું સડી ગયો છે અને હવે તો અમે આખું દૂધ નાખી દઈએ. જેટલો હલવો હોય એવું હોય છે. અમે 10નું દૂધ નાખ્યું છે એવું છે. હા હલવો ખાવાને તારે? હા એ રીતનું છે. તો આને ફરી વાર આખું શેડવી નાખવાનું. જોયું કેવી રીતનું બનાવી, કેમ કે પહેલી વાર જ બનાવી છે એટલે અમને બહુ ખબર ન હોય એટલે માસી બનાવે એટલે છે એવું છે. જો અત્યારે આપણે બેસી ગયા છીએ મિત્રો ચૂલે, કેમ કે આપણે પણ ચૂલે બેસીને જોઈએ છે તો ચૂલે આપણે શેરવા બેસી ગયા છીએ. અને આને આખું દૂધ બધું હોય ને તેલ આમાં કાંઈક એવું હોય છે, આ બધું બળી જાય આગળ અને પછી સુકાઈ જાય. તો આપણને બહુ કાંઈ ફાવતું ના, પહેલી વાર બને બેસી કેવો બને જોઈ એ તો બરાબર. તો અત્યારે તો આપણે શેડવી છે અને તો મસ્ત હે ને સડે છે દૂધ અને એ રીતનું હોય છે કાંક.
ઓલી હારી નથી બે ચાર
તો તમે બનાવ્યો છે કે નહીં અને કેવી રીતના બનાવો એ ખાસ કમેન્ટ કરી દેજો. આપણે પહેલી વાર બનાવી છીએ ને એટલે એવું છે. તો અને એ દૂધ આખું છે ને બધું બળી જશે ત્યાં સુધી ત્યારે શેડવવાનું અને તેલ ને એવું બધું નાખવાનું હોય છે આપણે તો એવું છે. અને તમે જોઈ શકો છો આ બે દૂધીનો હોય, એક નાનીમથી અને એક મોટી, બે દૂધીનું બનાવ્યું છે એવું છે. અને જો બળી ગયું લાગે છે પણ આપણે બહુ ખબર પડતી ના, હવે જોઈ વાસ તો મારા છે. જો તમે કેવો બનાવો એ ખાસ કોમેન્ટ કરી દેજો. મેં કીધું આવું છે એવી રીતનું કાંક. તો અત્યારે મિત્રો છે ને હવે ફાઇનલ આખું બધું તો છે ને મોરસ નાખી દીધી અને તો આવી રીતનું છે ને તો એટલે મોરસ બોલે નાખી દીધી, આવી રીતનો કાંક પાક્યો છે.
આવડા બે ઢાંકણા મોરસ નાખી એમાં. આવડા બે ઢાંકણા
અને હવે આનું આખો તૈયાર થાય ને પછી જોઈ કેવી રીતનો બને. અને પહેલી દાન બનાવી ને પહેલી દાન જ ખાવાનો છે, કેવી રીતનો ટેસ્ટ આવે ને કેવી રીતનું છે એ ખાસ કરીને હલવો હલવો કહેવાય છે. હલવો એટલે હાવ હે ને હલવું હોય એટલે
કેવોક લાગે આંગળી બોળીને સાઈક તો ગળો કેવોક લાગે.
ગરમ છે પણ
હા, પછી આંગળી બોળવાની હોય
પેલો થઈ ગયો છે એક નંબર મિત્રો.
થઈ જાય ને. એટલે આ બધું બળી જાય એટલે આગળ તેલ નહીં છે પછી એમાં તેલ મેકી દે પછી છેલ્લે.
પહેલી દાન ખેવી છે એવું છે. નહીં તો હવે મિત્રો હે ને આ બધું કરી દીધો, મોરી ગોળે નાખી દીધી અને હવે તેલ કાંક મૂકે છે. આ એમના ચડતો જાય ને એમાં હાવ ફૂંકાઈ જાય એટલે કઠણ થઈ જાય, પણ લાડવા જેવો થઈ જાય, લાડવો બની જાય આખો એવું છે,
લાડવો ન બને.
એવું છે. તો મસ્ત તમે આખો હે ને તેલ બેલ બની તેલ છૂટું પડવા માંડ્યું છે એવું છે. અને તો તૈયાર થઈ ગયો છે, ચડી ગયો મસ્ત મજાનો. તો અત્યારે મિત્રો ફાઇનલી હે ને આપણે બની ગયો છે દૂધીમાંથી હલવો. તમે જોઈ શકો છો એવી રીતનો કાંક હોય છે લીલો, આમાં કલર નાખી દો એટલે એનો ચકાચક બની જાય. પછી જે વસ્તુ બધું નાખો એ નાખીએ કે આપણે કાંઈ નાખ્યું ના, કેમ કે પહેલી દાન બનાવ્યો એટલે જોઈએ કેવો ટેસ્ટ થાય.
નીકળી ગયું
અને તો અત્યારે આપણે હવે તેલ નીકળે છે, તો તેલ છે ને હેઠળ રહી જાય છે એવું છે આમાં.
હો, આ તેલ નીકળ્યું.
તો અત્યારે હલવો બની ગયો એવું છે. પહેલી દાન બનાવ્યો ને એટલે ખાલી ટેસ્ટ કરવા બનાવ્યો તો સારો બને તો ફરી વાર બનાવીશું. અને આમાં હું બધું ઘણું વસ્તુ નાખવાનું આવે, કાજુ બદામ ના કલર ને બલર લીલો કરવા હતું. આપણે ટેસ્ટ કરવા માટે પહેલી દાન બનાવ્યો છે, કાંઈ વસ્તુ નાખ્યું ના, ખાલી એમના ખાલી દૂધી મોરસ ને એવું છે, દૂધ ને એવું જે નાખવાના આવે ને મેન મેન એ નાખ્યું છે એવું છે. તો ચાલો જોઈએ ટેસ્ટ કરવી કેવો બન્યો છે એ. ફાઇનલ આખો તો આપણે બની ગયો છે હલવો અને દૂધીમાંથી એવી રીતનો કાંઈક બનાવ્યો છે. તો તમે અને તો અમારા મહાની બધા ને તે રાઈસ પૂગી ગઈ ને ઘરે ત્યાં ખાવા આવી ગયા એવું છે. તો ખાવાની તો હવે બોલ તો ખરે, હા તો ભાઈ એવું દૂધી ખાવાની, દૂધી હે હલવો ખાવો? આ જો અહીંયા હીરો આ ખાવાની ના ખાવો તો નથી દેવો, ન ખાવો તો ના ખાવાની ને. તો ચાલો હવે ટેસ્ટ કરીને પછી જોઈએ કેવો બન્યો છે એ હલવો.
મારી મામી બનાવે એમાં કઈ ખામી ન હોય કે દે.
હે જોઈ તમે મિત્રો, આ હે ને હલવો બન્યો છે ને શાખે બધા થોડોક થોડોક શાખે, કોઈ ખાત નથી. જોઈ શાખોમાં માવો ખાધો એટલે શાકતા ના. તો તા ખાવાને હે ખાવાને હું
હલવો કે
બોલ તો હું ખાવાને
હલવો એમ કહી દે ભાઈને આપણે. લે બોલી જાય ફટલે ખાન હલવો હલવો એમ કહી દે ને.
બોલ. આ હે ને ગરમ છે એવું છે એટલે નોખો પાડવી થોડોક થોડોક ઠારવી આમાં એવું છે, કેમ કે તાજે તાજો બન્યો ને એટલે છૂટો પાડી દેવી ને એટલે એના ઠેરી જાય. હું
આમાં ડૂટી ફૂટી અળસી બધું
હા યાર છે ડૂટી ફૂટ ટોપડું કલર ઘણું બધું આવે ને. આ હું શીપડું
you know એ નાખવાનું
શેપડું એમાં નાના આપણને તો કેવું કે નખરા કરે
ગાંડા
તારું શેપડું ખાવું તો
શીબડું ન ખાવ તો એમાં
એવું.
નાખેલું ઉપર વાત કર બસ.
તો મિત્રો હવે છે ને થોડો આપણે ઠરી ગયો એટલે સાયકવી કેવો થયો. કેમ કે
કોઈ આવે દૂધી તો ના ખાધી, પણ દૂધીને હલવો શાકવાની એવું છે. દૂધી આપણે કઈ ફાયતી ના, પણ હલવો શાકી કેવો થયો. આમ તો મસ્ત જ થયો હોય એવું છે, એકદમ ગયો. કેમ કે મોરસ ને એવું નાખેલો હોય ને
કાંઈ દેખાય નહીં આવે દૂધી રોખું એટલે હે ને ભાવે. અને યો હા, દૂધી ભાવતી ના પણ દૂધીનો હલવો ભાવ એવું છે.
દૂધે ખાવતો એટલે દૂધે આવી ગયો એમ.
તો તમને ભાવે કે નહીં ખાસ કોમેન્ટ કરી દેજો, અને તમે કેવો બનાવો એ ખાસ કોમેન્ટ કરી દેજો.
આપણે જો આવી રીતના બનાવ્યો છે, કેમ કે પહેલી દાન બનાવ્યો ને એટલે નકર તો આમાં ઘણી વસ્તુ નાખવાના આવે, તમે જેટલું નાખવાનું એટલું ઓછું પડે એમ છે, એવું છે. તો
મિત્રો છે ને માસીની બધા એટલે મહાની વહી ગયા છે, કેમ કે અહીંયા બાજુમાં મિત્રો રહે ને એટલે અહીંયા બેહવા આવે આઠ નવ મારવા, કેમ કે નિહાળ એ બાજુમાં છે એટલે એનો છોકરો મિત્રો ભણવા મૂકવા આવે એટલે અહીંયા આવે લેવા હાનના અને હવામાં, એટલે અહીં બેહવા આવે આંટો મારતા હતા એવું છે. પણ અહીંયા આવ્યા હતા અને ઠામુકો આપણે મિત્રો માસીની ઘરેથી દૂધી લેવા હતા એવું હતું. અને ઠામુકો યાદ આવ્યું કેમ કે કોઈએ બનાવ્યો નહોતો હલવો, પણ પેલી દાન બનાવ્યો હતો અને માસીને બનાવતા આવડતો એટલે બનાવ્યો. અને કેવી રીતના એમ બનાવ્યો એ તમને દેખાડ્યું છે. તો તમે કેવી રીતના હલવો બનાવો અને તમે બનાવ્યો છે નહીં એ ખાસ કોમેન્ટ કરી દેજો. તો આપણે મિત્રો પહેલી દાન બનાવ્યો એટલે આપણે કાંઈ વસ્તુ નહોતું નાખ્યું, ખાલી જે મેન વસ્તુ નાખવાના આવે એ બધું નાખ્યું ને કે એલસી, તૂટી ફૂટી, ટોપડું, ઘણું વસ્તુ, કાજુ બદામ બધું નાખવાના આવે, પણ આપણે સાદો બનાવ્યો છે. આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો મસ્ત તમે લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર તો ચેનલને subscribe કરી દેજો, અમારા જેથી નવા નવા વ્લોગ તમને જોવા મળે. જય માતાજી, જય મેડીમાં, બાપા સીતારામ.